કે રુદરો વળાવે મને આ પ્રાતી કેરો પીપળો રે, રુદરો વળાવે મને એ પ્રાતી કેરો પીપળો રે, એ વાલા એવી કાગની કલમ ને ધ્રુજાવે રે, ભાલકા રે બોલા એ ભીલ ના રે. કે રુદરો વળાવે મને આ પ્રાતી કેરો પી.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મારું નામ દેવેન્દ્ર કુમાર મગલાલ પંડ્યા ઉર્ફે હકુદાદા. આ 100 વાર કાશી અને એકવાર પ્રાચી તીર્થમાં કર્મકાંડ અને જ્યોતિષનું કામ કરીએ છીએ. આ પ્રાચી તીર્થનું મહાત્મ્ય, અહીંયા સરસ્વતી નામની નદી સૂર્યની સામે ચાલે છે. પાંડવો એમાં નાયા, બ્રહ્મહત્યા અને ગોત્ર હત્યાના પાપમાંથી મુક્ત થયા. પેલો પીપળો પાંડવોએ વાવી પિંડ મૂકી પાનગીરી, એને કૌરવોની મોક્ષગતિ કરી. પછી કૃષ્ણ પરમાત્મા આવ્યા, એણે અહીંયા યદુવંશની મોક્ષગતિ કરી. એટલે આ પીપળે પાણી પાવાથી સાત પેઢીના પિતૃઓ મોક્ષ પામે છે. આ પ્રાચી તીર્થમાં પ્રેત બલિ, ભૂત બલિ, નાગ બલિ, નારાયણ બલિ, કોઈ પણ પિતૃદોષનું નિવારણ થઈ શકે છે. અને અહીંયા અમે રિઝનેબલ ચાર્જમાં આ બધું કાર્ય કરીએ છીએ, કોઈ એના ફિક્સ રેટ નથી. અમારે અહીંયા સમસ્ત બ્રહ્મ સમાજની મંડી છે, ઉતરવા કરવાની 18 ધર્મશાળા છે. અને ભાદરવો, ચૈત્ર અને કારતક એનું મહત્વ હોય છે. એમાં આજ શ્રાવણ મહિનાની અમાસ એટલે ભાદરવી અમાસ, એમાં શનિવાર છે, એટલે પિતૃની મોક્ષગતિનું કામ આમાં ઉત્તમ થઈ શકે. ખાસ કરીને પિતૃકાર્ય વધારે ભાદરવા મહિનામાં, એ 30 દિવસ પિતૃઓનો મહિનો ગણાય છે. ચૈત્ર મહિનો પણ પિતૃ મહિનો ગણાય છે અને કારતક મહિનો પણ પિતૃ મહિનો ગણાય છે. આ મહિનાની અંદર પિતૃઓના મોક્ષાર્થે પ્રેત બલિ, ભૂત બલિ, નારાયણ બલિ, નાગ બલિ, તીર્થશ્રાદ્ધ, ત્રિપિંડી, કુંવારા ગુજરી ગયા હોય એના માટે નિલોડવા એટલે કે લીલ કાર્ય એનું કરવાનું મહત્વ મોટું છે. અને આ તીર્થને ભગવાન કૃષ્ણએ અને પાંડવે આ વરદાન આપેલું છે કે આ ભૂમિ ઉપર 5 વર્ષનો છોકરો પિંડ મૂકે એટલે એની હાથ પેઢી તરી જાય. આ પ્રાચી તીર્થનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પ્રભાસ ખંડની અંદર આપેલો છે.
સ્કંદ પુરાણમાં એવું લખ્યું છે કે પ્રાચીના મોક્ષ પીપળે ભગવાન કૃષ્ણને જરા નામના પરાધીએ બાણ મારેલું છે અને અહીંયા મહત્વ વધારે ચૈત્ર, ભાદરવા અને કારતકનું હોય છે. વધારે પડતું પબ્લિક ચૈત્ર અને ભાદરવામાં આવે છે, કારતક મહિનામાં બહુ ઓછું હોય છે. અને ખાસ કરીને ગ્રહ શાંતિ સહિત પિતૃકાર્ય કોઈ પણ પ્રકારના કરવા પડે એ અહીંયા થાય છે. ભગવાન કૃષ્ણને પાંડવના આશીર્વાદથી અહીંયા પિતૃ મોક્ષ પામે છે, એટલે આ તીર્થને 100 વાર કાશીને એકવાર પ્રાચી કહેવાય. ગયામાં પિતાની જ મુક્તિ થાય છે અને સિદ્ધપુરમાં માતાની મુક્તિ થાય છે. અહીંયા કોઈ પણ પ્રકારના પિતૃની મોક્ષ ગતિ થાય એટલે આ તીર્થને 100 વાર કાશીને એકવાર પ્રાચી કહેવાય.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય. મારું નામ દેવેન્દ્ર કુમાર મગલાલ પંડ્યા ઉર્ફે હકુ દાદા. આ 100 વાર કાશી અને એકવાર પ્રાચી તીર્થમાં કર્મકાંડ અને જ્યોતિષનું કામ કરીએ છીએ. આ પ્રાચી તીર્થનું મહાત્મ્ય અહીંયા સરસ્વતી નામની નદી સૂર્યની સામે ચાલે છે. પાંડવો એમાં નાયા, બ્રહ્મહત્યા અને ગોત્ર હત્યાના પાપમાંથી મુક્ત થયા. પેલો પીપળો પાંડવોએ વાવી પિંડ મૂકી પાંદડી એણે કૌરવોની મોક્ષગતિ કરી. પછી કૃષ્ણ પરમાત્મા આવ્યા, એણે અહીંયા યદુવંશની મોક્ષગતિ કરી. એટલે આ પીપળે પાણી પાવાથી 7 પેઢીના પિતૃઓ મોક્ષ પામે છે. આ પ્રાચી તીર્થમાં પ્રેત બલિ, ભૂત બલિ, નાગ બલિ, નારાયણ બલિ, કોઈ પણ પિતૃદોષનું નિવારણ થઈ શકે છે. અને અહીંયા અમે રિઝનેબલ ચાર્જમાં આ બધું કાર્ય કરીએ છીએ, કોઈ એના ફિક્સ રેટ નથી. અમારે અહીંયા સમસ્ત બ્રહ્મ સમાજની મંડી છે, ઉતરવા કરવાની 18 ધર્મશાળા છે. અને ભાદરવો, ચૈત્ર અને કારતક એનું મહત્વ હોય છે. એમાં આજ શ્રાવણ મહિનાની અમાસ એટલે ભાદરવી અમાસ, એમાં શનિવાર છે, એટલે પિતૃની મોક્ષગતિનું કામ આમાં ઉત્તમ થઈ શકે. ખાસ કરીને પિતૃકાર્ય વધારે ભાદરવા મહિનામાં, એ 30 દિવસ પિતૃઓનો મહિનો ગણાય છે. ચૈત્ર મહિનો પણ પિતૃ મહિનો ગણાય છે અને કારતક મહિનો પણ પિતૃ મહિનો ગણાય છે. આ મહિનાની અંદર પિતૃઓના મોક્ષાર્થે પ્રેત બલિ, ભૂત બલિ, નારાયણ બલિ, નાગ બલિ, તીર્થશ્રાદ્ધ, ત્રિપિંડી, કુંવારા ગુજરી ગયા હોય એના માટે નિલોડવા એટલે કે લીલ કાર્ય એનું કરવાનું મહત્વ મોટું છે. અને આ તીર્થને ભગવાન કૃષ્ણએ અને પાંડવે આ વરદાન આપેલું છે કે આ ભૂમિ ઉપર 5 વર્ષનો છોકરો પિંડ મૂકે એટલે એની હાથ પેઢી તરી જાય. આ પ્રાચી તીર્થનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પ્રભાસ ખંડની અંદર આપેલો છે. સ્કંદ પુરાણમાં એવું લખ્યું છે કે પ્રાચીના મોક્ષ પીપળે ભગવાન કૃષ્ણને જરા નામના પરાધીએ બાણ મારેલું છે અને અહીંયા મહત્વ વધારે ચૈત્ર, ભાદરવા અને કારતકનું હોય છે. વધારે પડતું પબ્લિક ચૈત્ર અને ભાદરવામાં આવે છે. કારતક મહિનામાં બહુ ઓછું હોય છે. અને ખાસ કરીને ગ્રહ શાંતિ સહિત પિતૃકાર્ય કોઈ પણ પ્રકારના કરવા પડે એ અહીંયા થાય છે. ભગવાન કૃષ્ણને પાંડવના આશીર્વાદથી અહીંયા પિતૃ મોક્ષ પામે છે. એટલે આ તીર્થને 100 વાર કાશીને એકવાર પ્રાચી કહેવાય. ગયામાં પિતાની જ મુક્તિ થાય છે અને સિદ્ધપુરમાં માતાની મુક્તિ થાય છે. અહીંયા કોઈ પણ પ્રકારના પિતૃની મોક્ષ ગતિ થાય એટલે આ તીર્થને 100 વાર કાશીને એકવાર પ્રાચી કહેવાય.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય. મારું નામ દેવેન્દ્ર કુમાર મગલાલ પંડ્યા ઉર્ફે હકુ દાદા. આ 100 વાર કાશી અને એકવાર પ્રાચી તીર્થમાં કર્મકાંડ અને જ્યોતિષનું કામ કરીએ છીએ. આ પ્રાચી તીર્થનું મહાત્મ્ય અહીંયા સરસ્વતી નામની નદી સૂર્યની સામે ચાલે છે. પાંડવો એમાં નાયા, બ્રહ્મહત્યા અને ગોત્ર હત્યાના પાપમાંથી મુક્ત થયા. પેલો પીપળો પાંડવોએ વાવી પિંડ મૂકી પાનગીરી એણે કૌરવોની મોક્ષગતિ કરી. પછી કૃષ્ણ પરમાત્મા આવ્યા, એણે અહીંયા યદુવંશની મોક્ષગતિ કરી. એટલે આ પીપળે પાણી પાવાથી 7 પેઢીના પિતૃઓ મોક્ષ પામે છે. આ પ્રાચી તીર્થમાં પ્રેત બલિ, ભૂત બલિ, નાગ બલિ, નારાયણ બલિ, કોઈ પણ પિતૃદોષનું નિવારણ થઈ શકે છે. અને અહીંયા અમે રિઝનેબલ ચાર્જમાં આ બધું કાર્ય કરીએ છીએ, કોઈ એના ફિક્સ રેટ નથી. અમારે અહીંયા સમસ્ત બ્રહ્મ સમાજની મંડી છે, ઉતરવા કરવાની 18 ધર્મશાળા છે. અને ભાદરવો, ચૈત્ર અને કારતક એનું મહત્વ હોય છે. એમાં આજ શ્રાવણ મહિનાની અમાસ એટલે ભાદરવી અમાસ, એમાં શનિવાર છે, એટલે પિતૃની મોક્ષગતિનું કામ આમાં ઉત્તમ થઈ શકે. ખાસ કરીને પિતૃકાર્ય વધારે ભાદરવા મહિનામાં, એ 30 દિવસ પિતૃઓનો મહિનો ગણાય છે. ચૈત્ર મહિનો પણ પિતૃ મહિનો ગણાય છે અને કારતક મહિનો પણ પિતૃ મહિનો ગણાય છે. આ મહિનાની અંદર પિતૃઓના મોક્ષાર્થે પ્રેત બલિ, ભૂત બલિ, નારાયણ બલિ, નાગ બલિ, તીર્થશ્રાદ્ધ, ત્રિપિંડી, કુંવારા ગુજરી ગયા હોય એના માટે નિલોડવા એટલે કે લીલ કાર્ય એનું કરવાનું મહત્વ મોટું છે. અને આ તીર્થને ભગવાન કૃષ્ણએ અને પાંડવે વરદાન આપેલું છે કે આ ભૂમિ ઉપર 5 વર્ષનો છોકરો પિંડ મૂકે એટલે એની હાથ પેઢી તરી જાય. આ પ્રાચી તીર્થનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પ્રભાસ ખંડની અંદર આપેલો છે. સ્કંદ પુરાણમાં એવું લખ્યું છે કે પ્રાચીના મોક્ષ પીપળે ભગવાન કૃષ્ણને જરા નામના પરાધીએ બાણ મારેલું છે. અને અહીંયા મહત્વ વધારે ચૈત્ર, ભાદરવા અને કારતકનું હોય છે.
વધારે પડતું પબ્લિક ચૈત્ર અને ભાદરવામાં આવે છે. કારતક મહિનામાં બહુ ઓછું હોય છે. અને ખાસ કરીને ગ્રહ શાંતિ સહિત પિતૃકાર્ય કોઈ પણ પ્રકારના કરવા પડે એ અહીંયા થાય છે. ભગવાન કૃષ્ણ અને પાંડવના આશીર્વાદથી અહીંયા પિતૃ મોક્ષ પામે છે. એટલે આ તીર્થને 100 વાર કાશીને એકવાર પ્રાચી કહેવાય. ગયામાં પિતાની જ મુક્તિ થાય છે અને સિદ્ધપુરમાં માતાની મુક્તિ થાય છે. અહીંયા કોઈ પણ પ્રકારના પિતૃની મોક્ષ ગતિ થાય એટલે આ તીર્થને 100 વાર કાશીને એકવાર પ્રાચી કહેવાય.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
કે રુદ્રો વડાવે મને આ પ્રાતી કેરો પીપળો રે, રુદરો વડાવે મને એ પ્રાતી કેરો પીપળો રે, એ વાલા એવી કાગની કલમ ને ધ્રુજાવે રે, ભાલકા રે બોલા એ ભીલ ના રે, કે રુદ્રો વડાવે મને આ પ્રાતી કેરો પી.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.